નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24x7 live.
વિશેષ ધાર્મિક અહેવાલ. માત્ર ડાકોરમાંજ હાથથી ચંદન ઘસી તૈયાર કરેલા વાઘા 45 દિવસ સુધી ભગવાનને ચઢાવાય છે. ડાકોર સિવાયના અન્ય મંદિરોમાં મશીનથી ઘસેલા ચંદનના વાઘા ચઢાવાય છે. ડાકોર રણછોડરાયજી મંદિરમાં રાજા રણછોડને ઉનાળા દરમિયાન ચંદનના વાઘા ધરાવવામાં આવે છે. આ ચંદનના વાઘા ભગવાનને 45 દિવસ સુધી રોજ ધરાવવામાં આવે છે. માત્ર ડાકોરના જ રણછોડરાયજી મંદિરમાં ચંદનના લાકડાને પથ્થર પર ઘસી અને આ ચંદનના વાઘા તૈયાર કરવામાં આવે છે. જો કે આ ચંદનનો વાઘો બનાવવા માટે રોજ ભક્તો દ્વારા 10 કલાક લાકડું ઘસી એક વાઘો તૈયાર કરવામાં આવે છે. ડાકોર સિવાયના અન્ય મંદિરોમાં મશીનથી ઘસેલા ચંદનના વાઘા ચઢાવાય છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં ઠંડક મળી રહે તે માટે રણછોડરાયજી મંદિરમાં ભગવાન રણછોડરાયને ચંદનના વાઘા ધરાવવામાં આવે છે. જો કે એક ચંદનના વાઘા તૈયાર કરવા માટે સેવકો અને શહેરીજનો સેવા આપતા હોય છે. આ સેવામાં મંદિરની અંદર એક પથ્થર પર ચંદનનું લાકડું આખા દિવસ દરમિયાન ઘસવામાં આવતું હોય છે. ચંદનના લાકડાને ઘસી ઘસીને વાઘા માટે ચંદન તૈયાર કરવામાં આવે છે. બાદમાં આ ચંદનમાંથી વાઘો તૈયાર કરી તેમાં શણગાર પણ કરવામાં આવે છે. અખાત્રીજથી લઈને સતત 45 દિવસ જેઠ પૂનમ સુધી ભગવાનને ચંદનના વાઘા ધરાવવામાં આવે છે. આ ચંદનના વાઘામાં 50 કિલોથી વધુ ચંદનના લાકડાનો ઉપયોગ કરવામાં આવે છે. જો કે ગુજરાત રાજ્યમાં વિવિધ મંદિરોમાં ભગવાનને ચંદનના વાઘા ધરવામાં આવે છે, પરંતુ તેમાં ઉપયોગમાં લેવાતું ચંદન મશીનની મદદથી તૈયાર કરવામાં આવે છે. જો કે રણછોડરાયજી મંદિરમાં આ ચંદનના વાઘા માટેનું ચંદન લાકડાને ઘસીને તૈયાર કરવામાં આવે છે. જ્યેષ્ઠાભિષેકમાં ભગવાનને સવા સેર કેસરથી સ્નાન કરાવવામાં આવે છે. ઉનાળાની ઋતુમાં ભગવાનને ઠંડક મળી રહે તે માટે ચંદનના વાઘા ધરાવવામાં આવે છે. ત્યારે છેલ્લા દિવસે ભગવાનને સવા સેર કેસરથી સ્નાન કરવામાં આવે છે. આ સ્નાનને જ્યેષ્ઠાભિષેક કહેવામાં આવે છે. આ સાથે મંદિરમાં ધાર્મિક વિધિ વિધાનથી ભગવાનની પૂજા કરવામાં આવે છે. Reporter Sachin Pandya, Nadiad, GPMC news 24x7 live.
મારું નામ માર્ગેશ વિજયકુમાર ખંભોળિયા. હું રણછોડરાય મંદિરનો પૂજારી છું શ્રીજીનો. ઠાકોરજીને ત્યાં ચંદન સેવા ગ્રીષ્મકાળની અંદર અખાત્રીજથી લઈને જ્યેષ્ઠાભિષેક પૂનમ લગીને કરવામાં આવે છે. જે પ્રકારે અત્યારે તમે મારી પાછળ જોઈ રહ્યા છો, ચંદન ઘસાઈ રહ્યું છે. એ ચંદનનું લાકડું છે એને ઓરસિયા ઉપર ઘસી અને તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ એની અંદર કેસર, પછી અત્તર, ગુલાબજળ અને બળાસ આ નાખી અને એને મિક્સ કરીને એક ચંદન વાઘો તૈયાર કરવામાં આવે છે, જેને ઠાકોરજીના શ્રીઅંગ ઉપર લેપ, એનો ચંદનનો વાઘોનો લેપ કરવામાં આવે છે. અને ઠાકોરજીને આ ગ્રીષ્મકાળની અંદર આ કાળઝાળ ગરમીથી ઠંડક પ્રાપ્ત થાય એના માટે આ કરવામાં આવે છે. અને આ એક મહિનો ચંદન સેવાનો વિશેષ મહિમા રહેલો છે, જેને ઠાકોરજીને શરીર પર લગાવવાથી ઠાકોરજીના ભક્તો જ્યારે એમના દર્શન કરે છે, એમને પણ એમને દર્શન કરવાથી એમને પણ ઠંડક પ્રાપ્ત થાય છે એવું કહેવામાં આવે છે. જય રણછોડ.
આપનો પરિચય?
હું રાકેશ દવે, શ્રી રણછોડરાયજી મહારાજ મંદિરમાં ઇન્ચાર્જ મેનેજર તરીકે ફરજ બજાવું છું. ઠાકોરજીના ચંદનના વાઘા વિશે આપને જણાવું કે ગ્રીષ્મ ઋતુની અંદર વૈશાખ સુદ ત્રીજ એ ગ્રીષ્મ ઋતુ ચાલુ થાય છે અને જેઠ સુદ પૂનમ સુધી આ ચંદન વાઘા ધરાવવામાં આવે છે. ચંદન વાઘા વૈષ્ણવો દ્વારા પણ કરાવવામાં આવે છે અને એ વૈષ્ણવોના ચંદન વાઘા પણ શ્રી ઠાકોરજીને ધરાવવામાં આવે છે. ચંદનના વાઘાની અંદર કેસર, ગુલાબજળ, અત્તર તેમજ મલિયાગીરી વાપરવામાં આવે છે. આ બધી જ વસ્તુ ઠંડકના સ્વરૂપે શ્રી ઠાકોરજીને શ્રી અંગ ઉપર ધરાવવામાં આવે છે. જેઠ સુદ પૂનમના દિવસે 1.25 સેર કેસરના પંચામૃત સ્નાન થાય છે, જેમાં આમળા, અરીઠા વગેરે જેવી ઠંડકીય વસ્તુ વાપરવામાં આવે છે અને એ ઠાકોરજીને સ્નાન જ્યેષ્ઠાભિષેક તરીકે ગણવામાં આવે છે. એ સ્નાન જેઠ સુદ પૂનમના દિવસે થાય છે. ગુજરાતનું આ પવિત્ર યાત્રાધામ તરીકે ડાકોર સુપ્રસિદ્ધ છે અને એક શ્રીનાથજી, આ બંને મંદિરોમાં ચંદનના વાઘા રાજભોગ સમયે જ ધરાવવામાં આવે છે.